ખોડલધામ કાગવડ ખાતે અમારા આસ્થાને શ્રદ્ધાનું કેન્દ્ર માં સાનિધ્યમાં ખોડિયાર ના સાનિધ્ય આસ્થા ને ભરોસાનું કેન્દ્ર એવા નરેશભાઈ સાનિધ્યમાં એમના ચેરમેન પદે માની ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીના મંત્રીમંડળના વિસ્તરણમાં સમાજના આગેવાન અને ભાજપના કાર્યકર્તા તરીકે મારી સહિત માની કૌશિકભાઈ કમલેશભાઈ અને માની જે પ્રતિનિધિત્વ રાજ્ય સરકારમાં આપ્યું છે એના માટે મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં માની મનસુખભાઈ ની ઉપસ્થિતિમાં અમારું સમાજના સૌ ખોડલધામ સમિતિના આગેવાનો સૌ સૌરાષ્ટ્રને રાજ્યભરમાંથી આદરણી સૌજીભાઈ હોય લવજીભાઈ હોય પદ્મશ્રી મથુરભાઈ હોય સમાજ પાટીદાર સમાજના લાલજીભાઈ હોય મુંબઈથી પણ અનેક લોકો આવવાના હતા પણ ફ્લાઇટ રદના કારણે એ માવજીભાઈ લખાણી કિરણભાઈ ડાયાભાઈ રંગપરી નથી આવી શક્યા પણ નરેશભાઈએ જે પ્રકારે રચના કરી છે માની રમેશભાઈ ટીલાળા રમેશભાઈ મેંદપરા દિનેશભાઈ કુંભાણી દિનેશભાઈ બામણીયા હિતુભાઈને સમગ્ર ટીમે અમારું આ માના મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં જે સન્માન છે માની જયેશભાઈ આ વિસ્તારના પ્રતિનિધિ પૂર્વ મંત્રી અને સહકારી આગેવાન અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ તમામ આગેવાનો તમામ સમાજના શ્રેષ્ઠીઓ જેણે સમાજ માટે કંઈક કર્યું છે આ ધામ એ આધ્યાત્મિક ની સાથે આરોગ્યલક્ષી કેન્સરની હોસ્પિટલો બને અલગ અલગ આધ્યાત્મિક સ્થળો ઉપર ત્યાં રહેવાની સગવડતાઓ થાય શિક્ષણમાં જરૂરિયાત છે એને મદદ થાય ખેતીમાં જાગૃતિ આવે અને ખાસ કરીને સમગ્ર લેવા પાટીદાર સમાજ એનું સંગઠન બને અને સંગઠન થતી સમાજનું ઉત્થાન થાય ને સમગ્ર સમાજ માની નરેશભાઈ ખૂબ સરસ વાત કરી અઢારે વરણની સાથે રહીને ચાલનારા ખોડલધામ કાગોટ ટ્રસ્ટ હું આભાર માનું છું માની નરેશભાઈ પટેલ અને સમગ્ર ટીમનો અનેક વખત દર્શન કરવાનો મોકો એમની સાથે બેસવાનો મોકો મળ્યો છે પણ આજે પંદર વીસ હજારથી પણ વધારે લોકો આપ જોતા હતા લોકો ઊભા હતા સવારે વહેલી સવારથી ખોડલધામનો સાથ પડ્યો નરેશભાઈ બોલાવ્યા અને સમાજના અમારા આગેવાનો બહેનો મહિલાઓ યુવાનો વડીલો જેમણે કંઈક સમાજ માટે કર્યું છે એવા તમામ લોકો અહીંયા હાજર રહીને હું માનું છું કે ખૂબ મોટો સંદેશો એ માત્ર રાજ્યમાં નહીં દેશભરમાં આજે ખોડલધામ અને સમાજ થકી આપ્યો છે કે સૌ સાથે મળીને કેવી રીતે પ્રગતિ કરી શકીએ કેવી રીતે વિકાસ કરી શકાય અમારા સન્માન માટે હું ઋણ સ્વીકાર કરું છું આદણી નરેશભાઈનો સમગ્ર સમાજનો અને ભરોસો પણ આપું છું સમાજના દીકરા તરીકે સારામાં સારું થાય એ પ્રકારના કામો અમે તમામ મંત્રીશ્રીઓ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનની છે આપણા યશસ્વી વડાપ્રધાન જેમણે ગુજરાત અને દેશને છે આગળ રહી ગયા છે એવા નરેન્દ્રભાઈનો પણ ઋષ સ્વીકાર કરીએ છીએ નડ્ડાજી અમિતભાઈનો પણ ઋષ સ્વિકાર કરીએ છીએ ખાસ કરીને જગદીશભાઈ વિશ્વકર્મા જે નવા હમણાં જ પ્રમુખ ભાજપના બન્યા છે એમનું પણ સન્માન એ અહીંયા રાખ્યું છે ત્યારે હું પાર્ટી વતી અમે સૌ સમાજના દીકરાઓ છીએ ત્યારે સૌ માની મંત્રીશ્રીઓ વતી હું આભાર માનું છું ઋણ સ્વીકાર કરું છું અને ભરોસો આપીએ છીએ કે જ્યાં પણ જરૂર પડે ત્યાં સેવાના કામમાં એ કાયમ નરેશભાઈને સમાજને ગૌરવ થાય એ પ્રકારે અમે ઊભા રહીશું હું પુનઃ એકવાર સૌનો આભાર અને ઋણ સ્વીકાર કરું છું એક આગેવાન તરીકે ખેડૂત પુત્ર તરીકે એક સમાજ સેવક મળી છે માનવ સાનિધ્ય દર્શન કર્યા છે ત્યારે સમગ્ર વિશ્વની અંદર મહાભારતીય વિશ્વગુરુ સ્થાને બેસે એવો પ્રાણી ને આગળ વધી છે ત્યારે એમાં જેટલી પણ ક્ષણ ખપાવી પડે એ ખપાવવા માટે આદરણીય નરેશભાઈના વડીલોના આશીર્વાદ સાથે મારી પાર્ટીના અને મુખ્યમંત્રીના આશીર્વાદ સાથે મેં આગળ વધી છું આપ સૌનો આભાર ભારત માતા તો ભાઈ લેવા પટેલનું જે કંઈ માન સન્માન છે વિશ્વ લેવલે આગળ વધી રહ્યું છે ત્યારે માના ધામમાં નરેશભાઈ અને જયેશભાઈ ગળે મળ્યા અને જે વાતો વહેતી હતી એ વાતનું પૂર્ણ વિનામ આજે થયું છે ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે અને આ અમારા બધા વડીલો અમારા શ્રેષ્ઠીઓ જે કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે નરેશભાઈના નેતૃત્વની અંદર હું જયેશ તો નાના છીએ એની પાસે બાળકો કહેવાય એમના દીકરાની ઉંમરે અમારી છે ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય સેવાનું કામ હોય ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે જ્યાં જે કહે એ પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય કમલેશભાઈ હોય કે પ્રભુલભાઈ હોય કે મનસુખભાઈ હોય અમે હંમેશા તત્પર હોઈએ છીએ એનું ઉત્તમ ઉદાહરણ ખોરાક નામથી આપણે મળ્યું છે થેન્ક યુ